અરે ભગવાન, હવે મારે શું કરવું? હવે મારા ખેતરમાં પાણી ભરી ગયું અને મારા ઘરમાં ખાવા એક દાણો પણ નથી અને મારા છોકરા શું ખાય? અરે આ જુઓ જુઓ, મારા ખેતરમાં કાંઈ રહ્યું છે? મારે આ હકમણીના પૈસા અને આ બધા બિયરના પૈસા ચાહીને લાવવા. હવે હું શું કરીશ? હું બરબાદ થઈ ગયો ને હું લૂંટી ગયો. હવે હું શું કરીશ ને બધા પૈસા ચાહીને લાવીશ.
અલ્યા, આ કોણ બેઠું છે? આ કેમ રૂવે છે? મને જોવા જવા દો, શું થયું છે? અરે ભીખાભાઈ, શું થયું? કેમ રડો છો?
અલ્યા જોવો ને દેવા ભાઈ, આ મારા ખેતરમાં મેં બધું વાયેલું, આ વરસાદે બધું જ બગાડી નાખ્યું. હવે હું શું કરું? મારે ખાવાનું નથી.
અરે ભીખાભાઈ, એમાં શું ચિંતા કરો છો? હવનું થયું એ આપણું થશે. તમારી જોડે તો ઘણા રૂપિયા છે, એમાં શું ટેન્શન લો છો?
રૂપિયા રૂપિયા શું કરો? રૂપિયા તો શું ખાવાના? લો 10,000 આલું, તું ખાઈ જઈશ? હવે સાનો માનો ઉપર ને આહીન.
એટલે ભીખાભાઈ, ચમ બેઠા? શું થયું? ચમ રોઈ રહ્યા હો?
આ જોવો ને ચિરાગભાઈ, આ મારા ખેતરમાં બધું પાણી એ પાણી થઈ ગયું અને મારું બધું જ વાયલું બગડી ગયું ને મારા છોકરા શું ખાય? એટલે હું શું કરું?
અરે ભીખાભાઈ, એમાં શું ગભરાવાનું? જતું રહ્યું જતું રહ્યું. આ જો હું 2 કિલો હાલત કંકોડા વેણીને આવ્યો, એના પૈસા, એનું ખાવાનું.
એટલે ચિરાગભાઈ, તમે તો કંકોડા વેણીને ખાઓ, હું શું પૈસા ખાઈશ?
અરે તમને તો કશું કહેવાય જ નહીં ભીખાભાઈ, હું તો આ હેડ્યો છું.
શું ભીખાભા, મજામાં ને? કેવું ચાલે?
શું મજામાં? જુઓ ને, બધું તર્યા ચાટ જ થઈ ગયું હોય.
હવે ટેન્શન ના લો, હવે અંબાલાલે કીધું છે, હવે વરસાદ નહીં આવે.
શું અંબાલાલ અંબાલાલ કરો? હવે અંબાલાલ ને કયો કોક, હવે કઈ વરસાદ બંધ રખાય. શું નકામા અંબાલાલ ના ઘરે જઈને ખાશું? હવે શું ટેન્શન લેવાનું? ચિરાગભાઈએ કીધું, દેવાંગભાઈએ કીધું અને નિકુલભાઈએ કીધું, ધાર્યું ધણીનું થાય. હવે શું ટેન્શન લેવું?
કેમ છો મિત્રો? અમારો વિડીયો કેવો લાગ્યો? અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો,
લાઈક કરજો,
કરો, શેર કરજો,
શેર કરો અને
અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
કરજો અને ઘંટી દબાવવાનું તો જરાથી એ ના ભૂલતા.